તો અમદાવાદમાં ચોરી અને અપહરણના ગુનાઓ વધી રહ્યા છે, તેવામાં અમરાઈવાડી વિસ્તારમાં અપહરણનો બનાવ સામે આવ્યો છે, જેની ફરિયાદ ક્રાઇમ બ્રાન્ચના નોંધાવવામાં આવી છે. આ બનાવમાં કુખ્યાત ગેંગના 10 જેટલા લોકોએ ફરિયાદી પાસેથી 1 કરોડ જેટલી ખંડણી માંગી હતી. ફરિયાદીએ પૈસા ન આપતા તેમની પાસેથી 36 તોલાની સોનાની ચેન પડાવી હતી. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે એક આરોપીની ધરપકડ કરી બીજા આરોપીની શોધખોળ હાથ ધરી છે.
કે નિર્દોષ માણસો જે પૈસાવાળા હોય, જે અમીર હોય, એ લોકો પાસે ખંડણી માગીને પૈસો આ લોકો ઉઘરાવે છે એવી માહિતી અમારા પોલીસ ઇન્સ્પેક્ટર જે જયેશ ચાવડા છે એમને મળેલી. એટલે એમના માણસો અમે ટીમે લગાડેલી કામે. એમાં અમને એક ફરિયાદી મળેલા, એમણે ફરિયાદ આપી કે મને તારીખ 17/2/2ના રોજ હું જ્યારે બાઇક પર જશોદાનગરથી પરત આવતો હતો ત્યારે મને એક જણાએ રોકેલો અને 4, 5, 7, 10 જણા આવી ગયેલા અને મને ગાડીમાં બેસાડીને અલગ અલગ જગ્યાએ લઈ ગયા. મારી પાસે 1 કરોડ રૂપિયા માગેલા, ત્યારબાદ 70 લાખ રૂપિયા માગેલા. જે રાતે એને પકડીને લઈ ગયા તે રાતે એને એટલું બધું પ્રેશર કરવામાં આવ્યું, માર મારવામાં આવ્યો કે તને તળાવ પાસે લઈ ગયા, તળાવમાં નાખી દઈશું એમ કરીને એના ઘરે ફોન કરાવડાયો. ફોન કરાવ્યો, એના ઘરેથી લગભગ 16 કે 17 36 તોલાની સોનાની ચેન મંગાવી અને ચેન મંગાવીને આપ્યા પછી કીધું કે હજી બી તારે 70 લાખ રૂપિયા આપવા પડશે. પછી આ લોકો પર અવારનવાર આ લોકો આને ફોન કરીને ધમકી આપતા, જો તમે પૈસા નહીં આપો તો તમને અમે મારી નાખીશું અને જો પોલીસમાં ફરિયાદ કરશો તો અમે તમને નહીં છોડીએ. એટલે આ ફરિયાદી અમારી પાસે આવેલો, એટલે અમારે ફરિયાદીએ ક્રાઇમ બ્રાન્ચમાં અમની ફરિયાદ લીધેલી. એ તમામ પાસાની અમે હાલ તપાસ કરી રહ્યા છે. તમામ આરોપીઓને પકડવા અમારી અલગ અલગ 8થી 10 ટીમો લાગી ગઈ છે. તમામ આરોપીને અમે પકડીશું, ચોક્કસથી પકડીશું.